શું કૈલાસપર્વત ખરેખર સ્વર્ગનો દ્વાર છે? આજે પણ મહાદેવ ત્યાં બિરાજમાન છે અને ત્યાંથી ડમરું વગાડે છે, તેનો અવાજ પણ સંભળાય છે. તે બધા રહસ્યમય પ્રશ્નોનો જવાબ મેળવીશું આજે આ વિડીયોમાં. શું મિત્રો, તમે કોઈ દિવસ વિચાર્યું છે કે કૈલાસ પર્વતને આજ સુધી કોઈ માણસ કેમ ચડી શક્યું નથી? તેવા પ્રશ્નો આપણને અવારનવાર થતા હોય છે. શું કૈલાસ પર્વતને ખરેખર સ્વર્ગનું દ્વાર માનવામાં આવે છે? પૌરાણિક કથાઓ અનુસાર કૈલાસ પર્વત પર અલૌકિક શક્તિઓનો વાસ છે. તેમાં અનેક દેવો એકસાથે બેઠા છે અને અહીં પુણ્યશાળી આત્માઓ વસે છે. એટલા માટે ઘણા લોકો કૈલાસ પર્વતને સ્વર્ગનું દ્વાર માને છે. ઘણા લોકો માને છે કે આજે પણ ભગવાન shiv પર્વત પર તપસ્યા કરે છે, એટલા માટે ડરના કારણે કોઈ કૈલાસ પર્વત ચડતું નથી. શું મહાદેવ કૈલાસ પર્વત પર બિરાજમાન છે? આજે પણ કૈલાસ પર્વત વિશે ઘણી રહસ્યમય વાતો પ્રચલિત છે. માન્યતા અનુસાર આજે પણ માન્યતા છે કે ભગવાન shiv કૈલાસ પર્વત પર બિરાજમાન છે. ઘણા લોકો માને છે કે ભગવાન shiv તેમના પરિવાર સાથે આ પર્વત પર રહે છે, તેથી આજ સુધી કોઈ પર્વતારોહણ કૈલાસ પર ચડી શક્યો નથી. કહેવાય છે કે ઘણા પર્વતારોહણ કૈલાસ પર્વત પર ચડવામાં પણ નિષ્ફળ ગયા છે. શું ખરેખર કૈલાસ પર્વતથી ડમરૂનો અવાજ આવે છે? સ્થાનિક લોકોનું માનવું છે કે કૈલાસ પર્વતની આસપાસ ભગવાન શિવના ડમરૂનો અવાજ આવતો રહે છે. ઘણા લોકોનું એવું માનવું છે કે કૈલાસ પર્વતમાંથી ઓમ ઓમનો અવાજ આવે છે. કૈલાસ પર્વતની આસપાસ ફરતા ઘણા પ્રવાસીઓ પણ માને છે કે પર્વત પરથી ડમરૂનો અવાજ આવતો રહે છે. જોકે ઘણા લોકોનું માનવું છે કે જ્યારે અહીં હાજર પર્વતો પર બરફ જામી જાય છે અને જ્યારે પવન બરફ સાથે અથડાય છે ત્યારે અવાજ ઉત્પન્ન થાય છે. આ ધ્વનિમાંથી નીકળતો પડઘો ઓમના રૂપમાં સંભળાય છે. ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતા વિશેની ચર્ચા માત્ર ભારત પૂરતી મર્યાદિત નથી, પરંતુ સમગ્ર વિશ્વ તેનાથી વાકેફ છે. પૂર્વ ભારતથી લઈને પશ્ચિમ ભારત અને દક્ષિણ ભારતથી ઉત્તર ભારત સુધી એવા અનેક ધાર્મિક સ્થળો છે જેની રહસ્યમય વાતો આજે પણ લોકોને આશ્ચર્યચકિત કરે છે. હિમાલયની ગોદમાં અનેક ધાર્મિક સ્થળો આવેલા છે, જે આજે પણ કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. જેમ કે કેદારનાથ, બદ્રીનાથ અથવા અમરનાથની ગુફાઓ જેવા ધાર્મિક સ્થળોની રહસ્યમય વાર્તાઓ આજે ઘણા લોકોને આશ્ચર્યચકિત કરે છે. હિમાલયની ગોદમાં આવેલ કેદારનાથ પર્વત પણ shiv ભક્તો માટે એક રહસ્યમય સ્થળ છે. આજે પણ આ જગ્યા વિશે ઘણી રસપ્રદ વાતો સાંભળવા મળે છે. આ લેખોમાં અમે તમને કૈલાસ પર્વત સાથે જોડાયેલ કેટલીક રહસ્યમય વાતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેના વિશે તમે જાણવા માંગો છો. શું ભગવાન શિવનું ડમરું હજુ પણ કૈલાસ પર્વત પર વાગે છે? જાણો તેની પાછળની રહસ્યમય વાર્તા. હિમાલયની ગોદમાં અનેક ધાર્મિક સ્થળો આવેલા છે, જે આજે પણ કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. કેદારનાથ, બદ્રીનાથ અથવા અમરનાથની ગુફાઓ જેવા ધાર્મિક સ્થળોની રહસ્યમય વાર્તાઓ આજે ઘણા લોકોને આશ્ચર્યચકિત કરી નાખે છે. શું કૈલાસ પર્વત ખરેખર બૌદ્ધ અને જૈન ધર્મનું પ્રતીક છે? માન્યતા અનુસાર કૈલાસ પર્વત માત્ર હિન્દુ માટે જ નહીં, બૌદ્ધ અને જૈન ધર્મના લોકો માટે પણ ખૂબ જ ખાસ છે.
બૌદ્ધ ધર્મના અનુયાયીઓ કૈલાસ પર્વતને ભગવાન બુદ્ધનું નિવાસસ્થાન માને છે. સાથે જ જૈન ધર્મના લોકો પણ તેને ખૂબ જ પવિત્ર સ્થાન માને છે. તો આવો કંઈક હતો મિત્રો આજનો વિડીયો, જેમાં આપણે જાણ્યું કૈલાસ પર્વત વિશેના અજાણ્યા રહસ્યો, જેમાં ભગવાન શિવશંકરના ડમરૂનો અવાજ અને ઓમનો નાદ સાથે જાણ્યું કે મહાદેવ આજે પણ કૈલાસ પર્વત પર બિરાજમાન છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હો તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું કોઈ નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય અને નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, જેથી અમારા આવા કોઈ પણ નવા વિડીયો આવે તો તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો અને આ વિડીયો વિશે તમારો શું અભિપ્રાય છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો. અને જોવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.